গুৰুত নাপাৰ কাৰ আচ্ছা দিন ગરુડાતા એ ભાઈ જાણ ગયા ભાઈ ગુરુ નું

હા રેડી એક્શન એ ભળા તમારી કોઈ એ મે ભળા અડાઈ તો તો ગલા લે ફીર જમ કરવા કોલા ઓય ભળા તું આઈ જા ને અમારું ગોડા બના ભાઈ આઈ જો ડાક તો ગુરુ કે માત તડી રામન લાગે ઉલા દોરાય કે ધમ મોઈ ઢીંગા નામ ના કતય કરાઈ છે એ લાગો મને কি કામ આલો અમાર દાતિયા જ લાગો આજે લાબી કરવા ને અચ્છા